અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા પીએમ સ્વનિધિ યોજના અંગે લોન ધિરાણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર એ ડિવિઝન પોલીસ મથકના અધિકારી અને રાષ્ટ્રીયકૃત અને ખાનગી બેંકના અધિકારીઓ અને નાના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને નાના વેપારીઓને લોન ધિરાણ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક અને રાષ્ટ્રીયકૃત અને ખાનગી બેંકના વિવિધ બેંકોના સહયોગથી પીએમ સ્વનિધિ યોજના અંગે નાના વેપારીઓને વેપાર કરવા સરળતાથી બેંકમાંથી લોન મળી રહે તે માટે લોન ધિરાણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીએસઆઈ જેપી ચૌહાણ તેમજ એસબીઆઈ બેંકના બ્રાન્ચ મેનેજર અનુજ જૈન સહિત અન્ય બેંકના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ધિરાણ કેમ્પમાં ઉપસ્થિત મહિલાઓ સહિત નાના વેપારીઓને પીએમ સ્વનિધિ યોજના અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આ યોજનામાં બેંકમાંથી સરળતાથી લોન મળી રહે તે માટેના જરૂરી દસ્તાવેજો અંગે માહિતી આપવામાં આવી હતી.
हाँ, नमस्कार, मैं चौहटा बाजार एस बी आई से ब्रांच मैनेजर। यहाँ पे अभी थाने के द्वारा आयोजित एक कार्यक्रम, जिसमें सभी बैंक के अधिकारीगण उपस्थित हैं, इसमें सरकार द्वारा चलाई गई योजना पीएम स्वनिधि के बारे में, आय वर्ग के छोटे व्यापारियों के बारे में, उनको लोन के बारे में जानकारी दी गई, जिससे कि वो अपना धंधा बढ़ाए।
Hello, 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 hello.
ये बहुत अच्छी योजना है सरकार के द्वारा चलाई गई, जिसमें बहुत ही ईजीएस्ट वे में इनको बहुत ही आराम से इनको लोन की प्राप्ति बैंक से हो सकती है, जिस बैंक में इनका खाता है, और दूसरे बैंकों में अगर खाता खुलवाते हैं तो वहाँ पे भी हम लोन की प्राप्ति कर सकते हैं। इस बारे में हमने इनको पूरी जानकारी दी है और ये इस योजना के बारे में बताया कि अगर आप इसके उपयोग करते हैं तो आप अपने धंधे का विस्तार कर सकते हैं।
આજે અંકલેશ્વર શહેર ખાતે પોલીસ સ્ટેશન ખાતે બહુ સરસ બેંક તરફથી કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે અને નાના અ, ના- નાના વેપારીઓને નાના અ, શાકભાજી અને નાના ઠેલાઓ ગોઠવનાર માટે બહુ સારી સ્કીમ છે. પીએમ તરફથી આ ટાઈપની સુવિધાઓ છે બધી. અને આ લોન લો બહુ સરસ છે. દરેક બેંકમાં તમે જઈને આ સુવિધાનો બેંક મેનેજરને મળીને જાણકારી મેળવી શકો છો. નગરપાલિકામાં જઈને તમે આ નાનું એક ફોર્મ ભરી શકાય છે. આધાર કાર્ડ, પાન કાર્ડ અને ખાલી બેંકની બુક ને ઝેરોક્ષ આપીને તમે આ વસ્તુની શરૂઆત કરી શકો છો. નાની લોન પણ તમે લઈ શકો છો અને ત્યાંથી તમારી શરૂઆત સારી થઈ શકે છે.